Veg.Burmese Khow Suey Soup. Soup બનાવતા પહેલાં થોડીક તૈયારી કરી લેવી. નૂડલ્સ બાફી લેવા, લસણને બારીક સમારી તળી લેવા, ડુંગળીને પણ તળી લેવી. મોળા શેકેલા શિંગદાણા, બારીક સમારેલ કોથમીર, તળેલા નૂડલ્સ અને થોડાક ચીલી ફ્લેક્સ તૈયાર રાખવા. મિક્સર જારમાં 2 બાઉલ ફ્રેશ કોપરું લેવું, 2 બાઉલ પાણી ઉમેરવું. બધું જ બરોબર ફાઇન પેસ્ટ થાય તેટલું ક્રશ કરી લેવું. એક બાઉલમાં મલમલનું કપડું પાથરવું, તેમાં બધી જ કોપરા અને પાણીનું જે ફાઇન પેસ્ટ બનાવી છે તે ઉમેરી બરોબર દબાવીને નીચોવી લેવું. તૈયાર છે કોપરાનું દૂધ. મિક્સર જારમાં 2 ડુંગળી, 2 લીલા મરચાં, 6થી 8 લસણની કળી, 4થી 5 ટેબલ સ્પૂન કૂણી કોથમીરની દાંડીઓ ઉમેરી બધું જ બરોબર ફાઇન પેસ્ટ ક્રશ કરેલો. બીજા બાઉલમાં 2 ટેબલ સ્પૂન કોર્નફ્લોર લો, 4થી 5 ટેબલ સ્પૂન કોપરાનું દૂધ ઉમેરી લમ્પફ્રી સ્લરી બનાવી દો. મીડિયમ ફ્લેમ રાખી પેન ગરમ થવા મૂકો. 2 ટેબલ સ્પૂન તેલ ઉમેરો. તૈયાર કરેલ પેસ્ટ સાંતળી દો. ડુંગળી અને લસણની કચાશ રહેવી ના જોઈએ. ઢાંકણ ઢાંકીને થવા દો. તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દો. અડધો બાઉલ અને 80% કૂક થયેલા શાકભાજી જેવા કે ગાજર, બેબી કોર્ન અને ફણસી ઉમેરો. અડધી ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર. મસાલો બધો જ બરાબર મિક્સ કરી દો. 1 ગ્લાસ વેજીટેબલ સ્ટોક ઉમેરો અથવા તો ગરમ પાણી ઉમેરી ઢાંકણ ઢાંકીને 2 મિનિટ કૂક થવા દો. 2 મિનિટ પછી ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દો. બધું જ બરોબર મિક્સ કરી દો અને પછી કોપરાનું દૂધ ઉમેરવું. એક ઉભરો આવે પછી કોર્નફ્લોરની સ્લરી ઉમેરવી. બધું જ બરોબર મિક્સ કરી દેવું. સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટેબલ સ્પૂન ગોળ ઉમેરો. બધું જ બરોબર મિક્સ કરો અને 2 મિનિટ થવા દો. તૈયાર છે આપણો સૂપ. સર્વિંગ બાઉલમાં પહેલાં બાફેલા નૂડલ્સ લો, તૈયાર થયેલો સૂપ ઉમેરો. ઉપર ચીલી ફ્લેક્સ, તળેલા લસણ અને તળેલી ડુંગળી ઉમેરો. શેકેલા શિંગદાણા, કોથમીરના પાન, તળેલા નૂડલ્સ ઉમેરો. અડધી ટીસ્પૂન લીંબુનો રસ ઉમેરો. બધું જ બરોબર મિક્સ કરી દો. તૈયાર છે આપણો એકદમ ટેસ્ટી એવો ખાઉસ્વે સૂપ. તમે પણ બનાવી તમારો અનુભવ શેર કરજો. ફરી મળીશું નવી વાનગી સાથે.